મુંબઈમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય થયો છે, જેના ભાગરૂપે સુરત શહેરના ઉધના ભાજપ કાર્યાલય ખાતે વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો હતો. ભાજપના કાર્યકર્તા એકબીજાને મીઠાઈ ખવડાવી વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો હતો. ઢોલ, નગારા અને ફટાકડા ફોડી ઉત્સવ મનાવવામાં આવ્યો છે. આ પ્રસંગે સુરત શહેર ભાજપના પ્રદેશ મહામંત્રી પ્રશાંતભાઈ કોરાટની ઉપસ્થિતિમાં ઉત્સવ મનાવવામાં આવ્યો હતો.
આજે ભારતીય જનતા પાર્ટીએ મુંબઈમાં ધજો લહેરાવ્યો છે, ભગવો લહેરાવ્યો છે, એનો આનંદ આપ સૌ જોઈ રહ્યા છો. સૌ પ્રથમવાર મ્યુનિસિપલ કોર્પોરેશનમાં, મુંબઈ મહાનગરપાલિકામાં, મુંબઈ નિગમની અંદર ભારતીય જનતા પાર્ટીના એમના સહયોગી પક્ષ સાથે મેયર બિરાજમાન થશે અને એ ભારતીય જનતા પાર્ટીની બહુ મોટી સિદ્ધિ છે. ઓગણત્રીસમાંથી છવ્વીસ જેટલી નગરપાલિકાઓ, મહાનગરપાલિકાઓની અંદર જે ભવ્ય જીત ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ કરાવી છે, એના માટે ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકરોનો અમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જે રીતે ડેવલપમેન્ટના કામો ઉપર ધ્યાન આપ્યું છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર ધ્યાન આપ્યું છે, બિઝનેસ ઉપર ધ્યાન આપ્યું છે, આ દરેક કારણોસર આજે મહારાષ્ટ્રની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર બનવા જઈ રહી છે. આખા મહારાષ્ટ્રની અંદર ભગવો લહેરાયો છે એમ કહું તો ખોટું નથી. હજુ પણ આવતા કલાકોની અંદર વધુ સારા રિઝલ્ટ આપ સૌને જોવા મળશે. આ તકે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ફટાકડા અને મીઠાઈથી આજે આ પ્રસંગને ઉજવી રહ્યા છે. એટલા માટે સુરત મહાનગરમાં આ રીતે ભવ્ય પ્રોગ્રામ અહીંયા આપ જોઈ રહ્યા છો કે અમારા દરેક મિત્રો આ પ્રસંગને ઉજવી રહ્યા છે.